હાર્દિક સ્વાગત છે. તો અમે આજે આવી ગયા છીએ ઉમિયા માતાજીના મંદિરે. તો આવો અમે ઉમિયા માતાજીનું મંદિર બતાવીએ. તો મિત્રો, આ મંદિર તાનારીરી રોડ મુનિજી સંકુલની અંદર ઉમિયામાનું મંદિર આવે છે. તો આવો અમે બતાવીએ મુનિજી સંકુલ. અને તો મિત્રો, આ છે ઉમિયા માતાજીનું મંદિર. તો મિત્રો, આ છે શ્રી મણિલાલજી મહારાજની ચરણ પાદુકા. ને મિત્રો, આ છે તુલસી ક્યારો. આ છે ઉમેશ્વર મહાદેવ. તો મિત્રો, આ છે ઉમેશ્વર મહાદેવનું મંદિર. આ છે મુનિરાજ ગુરુજીનું મંદિર. આ છે શ્રી ચતુર્ભુજ ગુરુજીનું મંદિર. મિત્રો, આ છે પંખીઘર. તો મિત્રો, આ છે યજ્ઞશાળા. તો મિત્રો, તમે આ જોઈ શકો છો યજ્ઞશાળા. તો મિત્રો, આ મંદિરની સ્થાપના પહેલા મહિનાની ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખે કરવામાં આવી હતી.
શું બનાવ્યું છે?
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે યજ્ઞશાળા.
તો મિત્રો, જો તમારો અલે બંધ બંધ.
અલે.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.